હર હર મહાદેવ દર્શક મિત્રો, Randhir Vichhiya Official YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહિમા મહાદેવનો આ નામનો કાર્યક્રમના ક્રમ મુજબ આજે આપની વચ્ચે અમે લઈને આવ્યા છીએ ભુવા અને સાવરકુંડલા રોડ ઉપર રોડ ટચ એક બહુ પૌરાણિક ભગવાન ભોળિયાનાથનું શિવલિંગ, ભગવાન ભોળિયાનાથનું મંદિર કહી શકાય કે સૂર્યાવડ મહાદેવ, કે જ્યાં વર્ષોથી ખૂબ જ પુરાણી શિવલિંગ છે. અને ત્યાં વર્ષો પહેલાં એમ કહેવાય છે, એવી વાયકા છે કે ચારણોના નેહડા હતા અને એ નેહડા અને ત્યાં સૂર્યાવડ એટલે કે ખૂબ જ મોટો વડ હતો. ત્યારે એક બાપુ ત્યાં નિવાસ કરતા અને મંદિરની શિવ પૂજા આ કરતા આ લિંગની, અને વટે માર્ગું ત્યાં પોરો ખાવા માટે, આરામ કરવા માટે થઈ અને પણ રોકાતા. ત્યારે સુરેશ્વર મહાદેવનું શિવલિંગ તમે જોઈ રહ્યા છો મિત્રો, આ કાળભૈરવ દાદા, ખૂબ જ પુરાણી શિવલિંગ. અહીંયા અત્યારે કોઈ પણ સાધુ મહાત્મા નથી, પૂજારી નથી, પણ શિવ ભક્તો અહીંયા સાવરકુંડલાથી દૂર ગામડેથી પણ અહીંયા શિવ પૂજા અર્ચના કરવા માટે થઈને આવે છે. તો આવા ખૂબ જ પુરાણી અહીંયા એક આંબલીનું ખૂબ જ જૂનું વૃક્ષ છે, ઘટાટોપ વૃક્ષ આંબલીનું છે. અને સાવરકુંડલા અને ભુવાની વચ્ચે એમ કહેવાય કે રોડ ટચ જ આ જગ્યા સૂર્યાવડ નામની જગ્યા આવેલી છે. અને મંદિરની બાજુમાં જ ખોડિયારમાંનું મંદિર છે. આપ જોઈ શકો છો મિત્રો, નાની એવી દેરી છે એ મેલડીમાંનું મંદિર છે. અને આ મોટું મંદિર અને આ જૂનો કૂવો, ખૂબ જ જૂનો આ એક કૂવો છે. ત્યાંથી એમ કહેવાય કે મીઠું પાણી આજુબાજુના ગામડામાં વિતરણ કરવામાં આવતું, એ સરકારી કૂવો છે. આ ખોડિયારમાંનું મંદિર અને રોડ ટચ જગ્યા અને આજુબાજુ લીલોતરીવાળી જગ્યા અને ખૂબ જ મનને ગમે અને શાંતિ મળે એવી જગ્યા છે. અત્યારે કોઈ પૂજારી સંત મહંત અહીંયા છે નહીં. અવાવરું જગ્યા હોય એવી બધી જગ્યા પણ ભગવાન ભોળિયોનાથ રાબીડ મહાદેવ શંભુ કૈલાસપતિ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુંજડા વ્યાધિમ પીડિતમ કર્મ બંધનેન ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષી મામૃતાત. હર હર મહાદેવ.